હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે સૌરાષ્ટ્રમાં ખૂબ જ બનતા કાઠિયાવાડમાં અને ચોમાસાની ઋતુમાં ખૂબ જ ખવાતા એવા પુડલા બનાવવાના છે. તો ચાલો જોઈ લઈએ પુડલાની રેસીપી. સૌ પ્રથમ પુડલા બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈ લીધો છે. પુડલાને તમે ચા સાથે કે ચટણી સાથે કે કોઈ પણ અથાણા કે સોસ સાથે કે ખાઈ શકો છો. તે પછી આપણે ડુંગળી અને ટમેટું બે ઝીણું કટ કરી અને સુધારી લીધું છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. અને ત્યાર પછી આપણે આપણા જે મસાલા છે, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ચટણી, હિંગ, તે બધું લઈ લીધું છે. તો હવે આપણે આપણા ચણાના લોટમાં તે બધી વસ્તુ એડ કરીએ. જો લીલા ધાણા સુધારવાનું કામ પણ ચાલી રહ્યું છે, તે પણ આપણે આપણા ચણાના લોટમાં એડ કરીશું. તો સૌ પ્રથમ ચણાના લોટમાં આપણે ડુંગળી અને ટમેટું એડ કરી દઈએ. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈએ. ત્યારબાદ હવે આપણે તેમાં આપણા મસાલા નાખીશું. સૌપ્રથમ હળદર, પછી ગરમ મસાલો, પછી ધાણા જીરું, ત્યારબાદ ચટણી. તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું કે મોરું રાખી શકો છો. ત્યારબાદ મીઠું એડ કરીશું અને ત્યારબાદ આપણા જે લીલા ધાણા સમારેલા છે તે આપણે એડ કરી દઈશું. આ રીતે બધા મસાલા આપણે ચણાના લોટમાં એડ કરી દેવાના છે. પછી બધા મસાલાને હલાવીને ચણાના લોટમાં એક સરખી રીતે મિક્સ કરી લેવાના છે. ચણાનો લોટ તમારે ચારીને લેવાનો છે, જેથી કરીને તેમાં ગાંગડી ના રહે. જો ગાંગડી રહેશે તો પુડલા સારા નહીં બને. આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં પાણી એડ કરતા જશું અને હલાવતા જશું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને હલાવતા જવાનું છે.
એક સરખી રીતે હલાવી અને બધું મિક્સ કરી લેવાનું છે. જોઈ લ્યો, આ રીતના લોટની કન્સિસ્ટન્સી આવવી જોઈએ તમારી, જેથી કરીને પુડલા એકદમ સરસ બને. અને બધા મસાલા પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને લોટમાં જરા પણ ગાંગડી ન રહેવી જોઈએ. તો હવે આપણે આપણા પુડલા બનાવવાનું ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે તેલ લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી અને તેમાં આપણે આપણી લોઢી તપવા માટે મૂકી દઈએ. તમે ઢોસાની તવીમાં પણ પુડલા બનાવી શકો અને આ લોઢીમાં પણ બનાવી શકો. જોઈ લો, લોઢી આપણી તપી જાય એટલે તેમાં સેજ તેલ નાખી અને પછી આપણે જે આપણે ચણાના લોટનું બેટર છે તે નાખવાનું છે અને તેને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જ્યારે તમે ચણાના લોટનું બેટર નાખો ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે, જેથી કરીને તે એકદમ ચોટવા ન માંડે. પછી હવે ફરતે તેલ નાખી લીધું આપણે. પછી તેને થોડીક વાર ચડવા દઈ અને પછી ઉથલાવવાનું છે. જોઈ લ્યો આ રીતે. પછી એને બીજી સાઈડ ચડવા દેવાનું છે. આ રીતે બંને બાજુ તેને આપણે ચડવા દેવાનું છે. જોઈ લ્યો, તો થઈ ગયું છે આપણું પુડલું તૈયાર. લાગે છે ને એકદમ ટેસ્ટી. હવે પાછું આપણે બીજું પુડલું બનાવીએ. આ રીતે તેલ નાખો ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને પછી લોટ નાખવાનો, જેથી કરીને તરત ચોટવા ન માંડે. જો આમ બનાવશો તો તમારા પુડલા એકદમ સરસ બનશે અને લોઢીમાં કે તવીમાં જરાય પણ ચોટશે નહીં અને એકદમ ઉથલી પણ જશે. જુઓ, સૌપ્રથમ જે સાઈડની કોર હોય તેને ઉથલાવી લેવાની છે.
એટલે પછી આખું પુડલું ઉથલાવી શકાય. જો, થઈ ગયું ને? તો ચાલો, અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.